ગોધરા સીવીલ હોસ્પિટલ ખાતે હજ યાત્રાએ જનાર હાજીઓનો રસીકરણ કેમ્પ યોજાયો. ગોધરા સીવીલ હોસ્પિટલ ખાતે રસીકરણ કેમ્પમાં 624 હાજીઓએ રસીકરણ કરાવ્યું. હજયાત્રા જનાર હાજીઓને નિયમ મુજબ દર વર્ષની જેમ આ વર્ષે પણ ગોધરા સીવીલ હોસ્પિટલ ખાતે હજયાત્રીઓને મેનેજાઇટિસ, ઇન્ફ્લુએન્ઝા, પોલિયો રસીના ડોઝ આપવામાં આવ્યા, જેમાં 624 હજયાત્રીઓનું રસીકરણ કરવામાં આવ્યું. ગોધરામાંથી કુલ 900 અને જિલ્લામાંથી 1060 જેટલા હાજીઓ હજયાત્રા જતા હોવાનું જાણવા મળ્યું, જે યાત્રીઓને ફરજિયાત નિયમો મુજબ રસીકરણ કરવામાં આવ્યું છે. ભીડને પહોંચી વળવા માટે હોસ્પિટલના જવાબદાર અધિકારીઓએ આગવું આયોજન કરી સમયસર રસીકરણની કામગીરી પૂર્ણ કરી. આ કેમ્પમાં ઉપસ્થિત ગોધરા સિવિલ હોસ્પિટલના RMO doctor Prashant, civil surgeon doctor Monaben Pandya અને ડોક્ટર, નર્સ સહિતનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય હજ સમિતિના ડાયરેક્ટર રૂકૈયાબેન, ગુજરાત પ્રદેશ લઘુમતી મોરચાના મંત્રી સઈદ ખાન પઠાણનું સ્વાગત કરવામાં આવ્યું. ઓલ ઇન્ડિયા ગુજરાત હજ વેલફેર સોસાયટીના પ્રમુખ હાજી ઇસહાક મોમની, અસલમ દુર્વેશ, ઇદ્રીસ દરગાહી, સલીમભાઈ દુલ્હી, સોખ્ત ચાંદકી, અસરફ ચાંદા, હાજી મહેબૂબ શહેરિયા, મોહસિન મદારા, ઇરફાન બમેડી, હાજી અલ્તાફ હયાત, મુજસ્સિમ મામાની, મહેફૂઝ પટેલ, દિલુ હાજી, સઈદ ખાન પઠાણ સહિતના અગ્રણીઓ હાજર રહી મદદરૂપ થઈ તમામ હાજીઓને દિલથી દુઆઓ કરી હતી.
આજ રોજ ગોધરા સિવિલ હોસ્પિટલમાં ગુજરાત રાજ્ય હજ કમિટી તરફથી જનાર હજ યાત્રી 2024ના હજ યાત્રીઓ માટે વેક્સિન ટ્રેનિંગ કેમ્પનું રાખવામાં આવ્યું હતું, જેમાં 625 હજ યાત્રીઓએ લાભ લીધો હતો. તેમાં ગોધરા સિવિલ સ્ટાફ તથા પંચમહાલ જિલ્લા એફટી અને સામાજિક કાર્યકરોએ ખૂબ જ મહેનત કરી અને સેવા બજાવી હતી અને પ્રોગ્રામને સફળ બનાવવામાં આવ્યો હતો. શેખ અબ્દુલ સિરાજ ઉર્ફે બિલ્લુ હાજી, ગોધરા.